આખરે પાતાળલોકમાં હનુમાનજીએ એવું શું જોયું હતું કે તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા હતા? હજારો વર્ષ પહેલા લખાયેલ ramayanમાં એવું શું લખાયું હતું જે આજે પણ વિજ્ઞાન સાચું માને છે? મિત્રો, આ વાર્તામાં આપણે એ બધા સવાલોના જવાબ લઈશું જેના પછી કેટલાક યુવાનો પોતાની સંસ્કૃતિ, પોતાના ધર્મશાસ્ત્રોને કલ્પના માનીને તેના પર વિશ્વાસ કરવાનો ઇનકાર કરે છે. પરંતુ સત્ય એ છે કે આપણા શાસ્ત્રોમાં હજારો વર્ષ પહેલા એવી એવી વાતો લખાઈ ગઈ હતી જેના વિશે વિજ્ઞાન હવે ચર્ચા કરવાનું શરૂ કરી રહ્યું છે. આપનું સ્વાગત છે મિત્રો, આજે આપણે સમયની સફરે નીકળવાના છીએ. એક એવી યાત્રા જે આપણને ramayanની એ અજાણી વાર્તા સુધી લઈ જશે જ્યાં ભગવાન શ્રી રામે હનુમાનજીને અનંત બ્રહ્માંડનું સત્ય બતાવ્યું હતું. અને વિશ્વાસ માનો, આ કોઈ સામાન્ય વાર્તા નથી. આ એ જ્ઞાન છે જે આજના વિજ્ઞાનને પણ ચક્કરમાં મૂકી શકે છે. આ વાર્તા શરૂ થાય છે એ સમયથી જ્યારે shree ram અને રાવણનું મહાયુદ્ધ પૂરું થઈ ગયું હતું. રાક્ષસોનો અંત થઈ ગયો હતો અને અયોધ્યામાં રામ રાજ્યની સ્થાપના થઈ ગઈ હતી. વર્ષો સુધી શાસન કર્યા પછી ભગવાન શ્રી રામને હવે પોતાની માનવ લીલાને સમેટવાનો સમય આવી ગયો હતો. કારણ કે તેઓ માનવ શરીરમાં જન્મ્યા હતા, એટલે તેમણે પણ એક દિવસ વૈકુંઠ લોક પાછા ફરવાનું હતું. પરંતુ એક સમસ્યા હતી, તેમના સૌથી મોટા ભક્ત હનુમાનજી. હનુમાનજી, જેમના માટે શ્રી રામથી વધુ કંઈ નહોતું. તેઓ પોતાના પ્રભુને કેવી રીતે જવા દઈ શકે? તેઓ તો યમરાજ સાથે પણ લડી લેત, જો શ્રી રામને મૃત્યુ તરફ લઈ જવાની વાત હોત. આવી સ્થિતિમાં હનુમાનજીને તેઓ કેવી રીતે સમજાવે કે તેમણે પોતાનું શરીર છોડીને હવે જવું પડશે? એટલે શ્રી રામે વિચાર્યું, શા માટે ન હનુમાનજીને એવો પાઠ શીખવાડવામાં આવે જે તેમને આ બ્રહ્માંડની ઊંડાઈ સમજાવે? એક એવું સત્ય જેના દ્વારા મનુષ્યોને પણ શીખવાડી શકાય કે કોઈ પણ વસ્તુ હંમેશા માટે ખતમ થતી નથી, પરંતુ તે અનંત ચક્રમાં વારંવાર પાછી આવે છે. પછી શ્રી રામે હનુમાનજીને પાતાળલોક મોકલ્યા. ત્યાં તેમની મુલાકાત નાગલોકના રાજા વાસુકી સાથે થઈ.
હનુમાનજી નીચે ચાલ્યા ગયા. જતા જતા તેઓ એક એવી જગ્યાએ પહોંચ્યા જે સંપૂર્ણપણે અલગ હતી. આ પાતાળલોક હતો. ત્યાં તેમની મુલાકાત નાગલોકના રાજા વાસુકી સાથે થઈ. હનુમાનજીએ તેમને કહ્યું કે મારા પ્રભુ શ્રી રામની વીંટી અહીં પડી ગઈ છે. શું તમે તેને શોધવામાં મારી મદદ કરી શકો? આના પર વાસુકીજીએ જોઈને પૂછ્યું, કયા શ્રી રામની વીંટી? હનુમાનજી ચોંકી ગયા. આ કેવો સવાલ હતો? પછી થોડી વાર પછી વાસુકીજીએ હનુમાનજીને એક સોનાના પહાડ તરફ ઈશારો કર્યો અને કહ્યું, જાઓ ત્યાં જુઓ. હનુમાનજી એ પહાડ પાસે પહોંચ્યા અને જેવી તેમણે ત્યાં પડેલી વીંટી ઉપાડી, તેમને થોડે દૂર શ્રી રામની બીજી વીંટી દેખાઈ. પાછું વળીને જોયું તો નજીકમાં એક બીજી વીંટી હતી. પછી તેમની નજર વીંટીઓથી બનેલા પહાડ પર પડી. આ પહાડ ફક્ત અને ફક્ત શ્રી રામની વીંટીઓથી બનેલો હતો. પરંતુ આવું કેવી રીતે શક્ય હતું? શ્રી રામે તો એક જ વીંટી પાડી હતી. હનુમાનજી આશ્ચર્યચકિત થઈ ગયા. આ શું થઈ રહ્યું હતું? ત્યારે હનુમાનજીએ વાસુકીથી પૂછ્યું કે આ બધું શું છે? આમાંથી મારા પ્રભુની અસલી વીંટી કઈ છે? પછી વાસુકીજીએ ઊંડો શ્વાસ લીધો અને બોલ્યા, હનુમાન, આ બધી વીંટીઓ દરેક ત્રેતા યુગમાં, દરેક બ્રહ્માંડમાં શ્રી રામ પોતાની વીંટી અહીં મોકલે છે. આ બતાવવા માટે કે તેઓ ફક્ત તમારા શ્રી રામ નથી. અનંત બ્રહ્માંડોમાં અનંત શ્રી રામ પોતાની લીલાઓ રચી રહ્યા છે અને દરેક વખતે તેઓ પોતાની લીલા પૂરી કરી વૈકુંઠ પાછા ફરે છે, જેથી ફરીથી સૃષ્ટિનું ચક્ર શરૂ થઈ શકે. તો મિત્રો, આ એક ક્ષણ હતી જ્યાં મલ્ટીવર્સનું સત્ય ખબર પડ્યું. મલ્ટીવર્સ એટલે કે જે જીવન આપણે અહીં જીવી રહ્યા છીએ તે એકલું નથી. અનંત યુનિવર્સ છે જ્યાં દરેક વખતે એ જ વાર્તાઓ, એ જ ઘટનાઓ થોડા ફેરફાર સાથે પુનરાવર્તન થાય છે. હવે જરા વિચારો, આજે આપણે આપણી સંસ્કૃતિને ભૂલતા જઈ રહ્યા છીએ. લોકો કહે છે કે ramayan, મહાભારત, ગીતા આ બધું ફક્ત વાર્તાઓ છે, આનું સત્ય સાથે કોઈ લેવાદેવા નથી. પરંતુ મિત્રો, જો તમે ઊંડાણથી જુઓ તો આ ગ્રંથોમાં એ જ્ઞાન છુપાયેલું છે જેને વિજ્ઞાન આજ સુધી સંપૂર્ણપણે સમજી શક્યું નથી.
ઉદાહરણ તરીકે, "Matter can neither be created nor destroyed." આ વિજ્ઞાનનો નિયમ તમને શાળામાં ભણાવવામાં આવે છે, પરંતુ આ વાત ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણએ અર્જુનને ક્યારની સમજાવી દીધી હતી. તેમણે કહ્યું હતું કે આત્મા ક્યારે મરતો નથી, તે ફક્ત રૂપ બદલે છે અને આ સૃષ્ટિનું ચક્ર, સર્જન અને વિનાશ, અનંત સુધી ચાલતું રહેશે. આજે વૈજ્ઞાનિકો કહે છે કે કદાચ આપણા સિવાય બીજા પણ યુનિવર્સ હોઈ શકે, પરંતુ ramayanમાં શ્રી રામે હનુમાનજીને આ સત્ય બતાવી દીધું હતું અને આ કોઈ અંધશ્રદ્ધા નહોતી. એ સમયે જ્યારે ramayan Mahabharat લખાયા ત્યારે કયું ટેલિસ્કોપ હતું કે કઈ સાયન્સ ફિક્શન ફિલ્મો બની રહી હતી જે આપણા ગ્રંથોમાં આ બધી વસ્તુઓ મળે છે? આથી સ્પષ્ટ છે કે આ એક વૈજ્ઞાનિક વિચારસરણી હતી જે એ સમયના હિસાબે એટલી અદ્યતન હતી કે તેની આજે પણ કોઈ સરખામણી નથી કરી શકતું. શું તમને નથી લાગતું કે આપણે આપણા મૂળ તરફ પાછા ફરવું જોઈએ? આપણી સંસ્કૃતિમાં એવો ખજાનો છુપાયેલો છે જેને દુનિયા આજ સુધી સમજવાની કોશિશ કરી રહી છે. રોબર્ટ ઓપનહાઇમર, જેમણે એટમ બોમ્બ બનાવ્યો, તેઓ ગીતાથી એટલા પ્રભાવિત હતા કે તેમણે તેના શ્લોકને જ ટાંક્યો હતો. સ્ટીવ જોબ્સે પણ પોતાના જીવનમાં ગીતાને માર્ગદર્શક બનાવી. તો શું આ લોકો નિષ્ફળ હતા? બિલકુલ નહીં. તો પછી આપણે શા માટે આપણી ધરોહરને નજરઅંદાજ કરી રહ્યા છીએ? હવે આ જ વાર્તાનું એક બીજું રસપ્રદ પાસું જુઓ. જ્યારે હનુમાનજીને મલ્ટીવર્સનું સત્ય ખબર પડ્યું ત્યારે તેઓ સમજી ગયા કે શ્રી રામને રોકવું તેમના હાથમાં નથી, કારણ કે આ સૃષ્ટિનો જ નિયમ છે, જે આવ્યું છે તે જશે. પરંતુ તેમ છતાં તેઓ પોતાના પ્રભુ સાથે જ રહેવા માંગતા હતા અને એટલે શ્રી રામે તેમને વરદાન આપ્યું કે તેઓ હંમેશા ધરતી પર રહેશે, પોતાના ભક્તોની રક્ષા કરવા માટે. અને આ જ કારણ છે કે આજે પણ લોકો માને છે કે હનુમાનજી આપણી વચ્ચે હાજર છે. મિત્રો, આ વાર્તા ફક્ત એક ઘટના નથી. આ આપણને શીખવે છે કે આપણું જીવન, આપણું બ્રહ્માંડ, બધું એક મોટા પ્લાનનો હિસ્સો છે.
વિજ્ઞાન આજે જે શોધી રહ્યું છે તે આપણા ગ્રંથોમાં પહેલેથી જ લખાયેલું છે. તો આગલી વખતે જ્યારે કોઈ કહે કે આ બધું ફક્ત વાર્તાઓ છે, તો તેને આ વાર્તા જરૂર સંભળાવજો, કારણ કે આ વાર્તાઓ નથી, આ આપણી ઓળખ છે. તો આ વાર્તા તમને કેવી લાગી? તમે આપણી સંસ્કૃતિ વિશે શું વિચારો છો? અમને જરૂર જણાવજો.